આપ જોઈ રહ્યા છો Spark Today News. વલસાડના સીટી પોલીસ મથકે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ચોરી થયેલ મોબાઈલ, બાઇક, રિક્ષા અને સોનાના દાગીનાઓ મૂળ માલિકને પરત સોંપાયા છે. વલસાડ જિલ્લા પોલીસ દ્વારા વલસાડ શહેર તથા વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનના સંયુક્ત ઉપક્રમે તેરા તુજકો કાર્યક્રમ તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. પકડાયેલ આરોપીઓ પાસેથી રિકવર કરેલી મુદ્દામાલ, રોકડ તથા સોના ચાંદીના દાગીનાઓ મૂળ માલિકને સુપ્રત કરાયા છે. એક ઓટો રિક્ષા, ત્રણ ટુ વ્હીલર વાહન, દસ લાખ સાઠ હજાર રોકડા, બે સોનાની વીંટી, બે સોનાના મંગળસૂત્ર મળી કુલ એકવીસ લાખનો રૂપિયાનો મુદ્દામાલ મૂળ માલિકોને સુપ્રત કરાયો છે.
જી, આજરોજ જે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો તે શું કાર્યક્રમ હતો અને કેટલો મુદ્દામાલ લોકોને આપવામાં આવ્યો?
માનનીય ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબના માર્ગદર્શન હેઠળ અને ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબની સૂચના મુજબ, અમારા રેન્જ આઈજી પ્રેમવીર સિંહ સાહેબના સૂચનાથી અને માર્ગદર્શન હેઠળ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ જે સમગ્ર Gujarat માં ચાલી રહ્યો છે, એ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત જે પણ ચોરીના કે અન્ય કોઈ બનાવો બને છે, ઘરફોડ ચોરીના, જેમાં વાહનો ચોરાતા હોય છે, જેમાં ઘરેણાં દાગીના ચોરાતા હોય છે, એ સાથે સાથે મોબાઈલની જે ચોરી થતી હોય છે, એ તમામ જે વસ્તુઓ છે એ જ્યારે પણ ગુનો ડિટેક્ટ થાય છે, જ્યારે આરોપી પકડાય છે, ત્યારે એમની પાસે રિકવર કરવામાં આવે છે અને આ તમામ વસ્તુઓ કોર્ટમાંથી પ્રોપર પ્રોસિજર દ્વારા મંજૂરી મેળવીને તમામ વ્યક્તિઓ જેની પણ વસ્તુઓ છે એને પાછી આપવામાં આવે છે. એટલે જે વ્યક્તિઓ છે એમની વસ્તુઓ એમને અર્પણ કરવાનો આ તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આજે આયોજન વલસાડ સિટી પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવ્યું હતું. વલસાડ સિટી અને વલસાડ રૂરલ બંને પોલીસ સ્ટેશનના કુલ મળીને અઠ્યાવીસ મોબાઈલ, સાથે સાથે એક રિક્ષા અને ત્રણ ટુ વ્હીલર એમ ચાર બાઇકો, સાથે સાથે જે ગાડીનો કાચ તોડીને ચોરીનો જે બનાવ બન્યો હતો એના રોકડા દસ લાખ સાહીઠ હજાર રૂપિયા અને એની સાથે સાથે જે બહેનોના બુટિયા અને મંગળસૂત્ર ગયા હતા એવા બે સોનાની બુટ્ટી, બે મંગળસૂત્ર અને બે વીંટી, એમ કુલ મળીને એકવીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ વલસાડ સિટી અને વલસાડ રૂરલ મોબાઈલનો જે મુદ્દામાલ હતો ગુનાનો, એ તમામ જે વ્યક્તિઓ છે એમને પરત કરવામાં આવ્યો છે. અને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ રેગ્યુલર બેઝિસ પર દર મહિને કરવામાં આવે છે, જેથી કરીને તમામ વ્યક્તિઓને પોતાનો મોબાઈલ અને પોતાની વસ્તુ પાછી મળી શકે.